નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat_Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ત્રણ દિવસમાં અંબાજી ખાતે નવ પોઈન્ટ અઠ્યાસી લાખ શ્રદ્ધાળુઓએ દર્શન કર્યા. ભાદરવી પૂનમનો મેળો બારમી સપ્ટેમ્બરથી શરૂ થયો છે. માતાજીના દર્શન માટે પગપાળા ચાલીને લાખોની સંખ્યામાં માઈ ભક્તો અંબાજી પધારી રહ્યા છે. આજ દિન સુધી અંબાજી ખાતે નવ પોઈન્ટ અઠ્યાસી લાખ શ્રદ્ધાળુઓએ દર્શનનો લાવો લીધો અને માતાજીને બારસો વીસ ધજા માતાજીના મંદિર પર ચડાવી. ભાદરવી મેળો હજી અઢારમી સપ્ટેમ્બર સુધી ચાલનાર છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. રાહતના સમાચાર, તારીખ લંબાવાઈ. આધાર કાર્ડ અપડેટ કરવાને લઈને સરકારનો મોટો નિર્ણય લીધો છે. આ અંતર્ગત ફ્રી આધાર અપડેટ કરવાની તારીખ લંબાવવામાં આવી છે. યુઆઈડીએઆઈએ એક્સ પરની માહિતી આપી છે કે મફત આધાર અપડેટની સમયમર્યાદા ચૌદ સપ્ટેમ્બરના રોજ સમાપ્ત થઈ રહી હતી, જે હવે ત્રણ મહિના માટે લંબાવવામાં આવી છે. એટલે કે હવે તમે ચૌદ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી આધારને મફતમાં અપડેટ કરી શકશો. દસ વર્ષ કે તેથી વધુ ઉંમરના આધાર કાર્ડમાં તમામ માહિતી અપડેટ કરો. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. વરસાદ નવરાત્રી બગાડશે, આગાહી થઈ. નવરાત્રી નજીક આવી રહી છે ત્યારે ખેલૈયાઓના રંગમાં ભંગ પાડવા વરસાદ વિલન બની શકે છે. હવામાન વિભાગે વરસાદને લઈને આગાહી કરી છે, જેમાં નવરાત્રીમાં છૂટોછવાયો વરસાદ વરસી શકે છે. ખાસ કે અઠ્યાવીસ સપ્ટેમ્બરથી ત્રણ ઓક્ટોબર સુધી વરસાદની આગાહી કરાઈ છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીમાં એક સિસ્ટમ સક્રિય થતાં વરસાદની આગાહી કરાઈ છે. બીજી તરફ વરસાદ બંધ થતાં ઉકળાટ પણ ભૂક્કા બોલાવશે. હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી સાત દિવસ રાજ્યમાં ભારે વરસાદની શક્યતા નહીવત છે. રાજ્યના કેટલાક વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદ રહેશે તેવી શક્યતા છે. રાજ્યમાં વરસાદ લાવે તેવી કોઈ સિસ્ટમ સક્રિય ન હોવાના કારણે વરસાદની શક્યતાઓ નહીવત છે. રાજસ્થાનમાં એક સિસ્ટમ સક્રિય રહેતા હળવા વરસાદની શક્યતાઓ છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. દિવાળીને લઈ એસટી વિભાગનો મહત્વનો નિર્ણય. દિવાળીમાં પરિવાર સાથે લોકો પોતાના વતને જતા હોય છે અને મુસાફરોનો ઘસારો પણ વધારો હોય છે, જેથી ખાનગી ટ્રાવેલ્સવાળા ભાડામાં વધારો કરી દેતા હોય છે. એસટી વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસોનું આયોજન કરવામાં આવ્યું છે. સુરત એસટી વિભાગ દ્વારા સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને કચ્છ, દાહોદ સહિત મહારાષ્ટ્ર માદરે વતન જતા મુસાફરો માટે વધારાની કુલ બે હજાર બસો એક્સ્ટ્રા બસોની જાહેરાત કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. બોર્ડના પેપર ચકાસણીમાં ભૂલ કરતા ત્રેસઠ શિક્ષકોને દંડ. રાજકોટના ત્રેસઠ શિક્ષકોને રૂપિયા બાણું હજારનો દંડ ફટકારવામાં આવ્યો છે. બોર્ડના પેપર ચેકિંગમાં દસથી ચાલીસ માર્કની ભૂલ કરી છે. ધોરણ દસથી બારના પેપર ચેકિંગમાં શિક્ષકોની ભૂલ સામે આવી છે. માત્ર વિદ્યાર્થીઓ પેપરમાં ભૂલ કરે એવું નથી, શિક્ષકોએ પેપર ચકાસણીમાં ભૂલ કરતા દંડ ફટકારવામાં આવ્યો છે. ગયા વર્ષે ધોરણ દસ અને બારની પરીક્ષામાં પેપર ચેકિંગમાં મોટા પ્રમાણમાં ભૂલો કરવામાં આવી હતી.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સોના ચાંદીના ભાવને લઈને મહત્વના સમાચાર. આજના દિવસે ભારતમાં સોનાનો ભાવ તોતેર હજાર રૂપિયા પ્રતિ દસ ગ્રામની આસપાસ રહ્યો છે, જેમાં ચોવીસ કેરેટ સોનાની કિંમત છોતેર હજાર ચારસો સાઠ રૂપિયા પ્રતિ દસ ગ્રામ હતી. બાવીસ કેરેટ સોનાની કિંમત અડસઠ હજાર બસો સાઠ રૂપિયા પ્રતિ દસ ગ્રામ હતી. ચાંદીની વાત કરીએ તો તે પ્રતિ કિલો નેવ્યાસી હજાર છસો પર ટ્રેડ થઈ રહ્યો હતો. નોંધનીય છે કે ચોવીસ કેરેટ સોનામાંથી જ્વેલરી બનાવી શકાતી નથી, તેથી ગોલ્ડ ગોલ્ડ જ્વેલરી બનાવવા માટે બાવીસ કેરેટ સોનાનો ઉપયોગ થાય છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ડુંગળીના ભાવમાં થયેલો ઘટાડો. સરકાર દ્વારા કરવામાં આવેલી આ પહેલ બાદ દિલ્હીમાં ડુંગળીની કિંમત કિલો દીઠ રૂપિયા સાઠથી ઘટીને રૂપિયા પંચાવન થઈ છે. દરમિયાન સૌરાષ્ટ્ર પંથકમાં ગોંડલ યાર્ડ ખાતે ડુંગળીનો વીસ કિલો દીઠ મહત્તમ ભાવ રૂપિયા તેતાલીસ આસપાસ રહ્યા હતા. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર.